સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી ૐ શ્રી સદગુરુ નિત્યાનંદ સોસાયટીમાં પાણીની સમસ્યાને લઈને સોસાયટીના રહીશો પરેશાન છે. સોસાયટીમાં પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી અને પાણી ગંદુ આવતું હોવાની રહીશોની ફરિયાદ છે. રહીશોએ આ મામલે ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હોવાનું રહીશોએ જણાવ્યું હતું.
રાજેન્દ્રભાઈ હીરાલાલ ત્રિવેદી, નિત્યાનંદ સોસાયટી બી એકાણું, સોસાયટીના ઉપપ્રમુખ. અમારા પાણીની સમસ્યા છે. પંદર દિવસથી સતત પાણી આવતા નથી. પાણી આવે તે પણ ખરાબ આવે છે અને આ લોકો પરેશાન થઈ રોજ અમારે ત્યાં ટોળા થાય છે. હું સોસાયટીનો ઉપપ્રમુખ છું અને એ લોકો રોજે રોજ પાણી નથી આવતા, પાણી નથી આવતા. બહુ વાર કમ્પ્લેન કરી છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. એ માટે આજે તમને બોલાવવા પડ્યા છો અને આ રજૂઆત કરવી પડી છે.
અધિકારીઓ તમને શું જવાબ આપે છે રજૂઆત કરી?
બસ, એ અધિકારીઓ એવું કહે છે કે તમારું ચેમ્બર નાનું છે, એ મોટું કરવું પડશે, અંડરગ્રાઉન્ડ ટાંકા કરો, પાણીનો ફોર્સ આવી જશે. આવા સવાલ કરી કરીને જતા રહે છે.
અ, પહેલા આ સમસ્યા હતી કે હમણાંથી છે?
નહીં, પંદર દિવસથી જ આવી છે. પહેલા ફૂલ પાણી આવતું, પહેલા માળે ચડતું, એક એક માળ સુધી પાણી ચડતા. આ પંદર દિવસથી જ આ સમસ્યા છે ને લોકો કે અંડરગ્રાઉન્ડ ટાંકી કરો, પાણી મૂકો તો ઉપર મોટરથી ચડાવો. હવે આવા બધી સમસ્યાઓ કેમ બધાના ઘરમાં અંડરગ્રાઉન્ડ ટાંકા કરવા? એટલે બસ અમને ફૂલ પાણી મળે, ચોખ્ખું મળે.
શું માંગ છે તમારી?
સાતથી અગિયાર અમારું પાણી રાબેતા મુજબ આવતું એ રીતે પાણી આવે. બસ.
પાણી કઈ પરિસ્થિતિમાં આવે છે આવે છે તો ગંદુ?
પાણી તો હાવ ડોળું, ગંદુ અને બિલકુલ સ્લો પાણી આવે છે કે જે માટલામાં નહીં પડે, રસોડા પર પાણી નહીં ચડે, આ રીતનું પાણી પડે છે.
યાસીન દારા, Divyang News, Surat.